સુરતના ચાર બિલ્ડર અને ત્રણ સિટી સર્વેના અધિકારીઓની મિલીભગતમાં મોટું બોગસ પ્રોપર્ટી કાર્ડ ઊભું થયું હતું. ડુમસ અને વાટા ગામની પાંચ લાખ વાર જમીનોના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી પચીસો કરોડનું કૌભાંડ કર્યું હતું. તો બીજી તરફ પાલિકામાં સાયલન્ટ ઝોનના નામે કોઈ પ્રોજેક્ટ મંજૂર ન હોવા છતાં પણ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા હતા. જૂની શરતની જમીનો બિનખેતી તરીકે રૂપાંતરિત કરી બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી કરોડોનું જમીન કૌભાંડ થયું હતું. આ બાબતે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. બિલ્ડર દ્વારા એક ત્રણસો એકાવન ખોટા પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા હતા. અગત્યની વાત એ જમીન માલિક આઝાદ રામોલિયાએ બે હજાર બાવીસમાં ફરિયાદ કરી અને બે હજાર પચીસમાં ફરિયાદ દાખલ થઈ હતી. ફરિયાદમાં ત્રણ અધિકારીના નામનો પણ ઉલ્લેખ કરાયો હતો. ફરિયાદમાં બિલ્ડરના નામના બદલે સમૃદ્ધિ કોર્પોરેશન નામની પેઢીનો ઉલ્લેખ કરાયો હતો. આઝાદ રામોલિયા જમીનનું પ્રોપર્ટી કાર્ડ લઈ પ્લોટ વેચવા ગયા ત્યારે ભાંડો ફૂટ્યો હતો. સમૃદ્ધિના જયપ્રકાશ આસવાની, નરેશ શાહ અને મનહર કાકડિયા સહિત ચાર સામે અરજી થઈ હતી. સીઆઈડીએ આઠ મહિના તપાસ કરી પછી સમૃદ્ધિના ભાગીદારો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.